આ જુનાગઢ જિલ્લાનું એક ગામડું છે અને આ ગામડામાં એક ખેડૂત રહે છે. આ ખેડૂત દુનિયાના 11 દેશમાં ફર્યા છે અને 11 દેશમાં એની પ્રોડક્ટ વેચાય છે. ભણેલ તો માત્ર 2 પાસ છે, પણ એમની ખેતીની સ્ટાઇલ અને જે ખેતી કરે છે ને એ ખેતી જોવા માટે આ એમનું ખેતર છે, ત્યાં ઘણા બધા દેશના લોકો અહીં આવે છે. હું પણ આની પહેલા એક વખત આવેલો છે, આ મારી બીજી મુલાકાત છે. જો તમે ખેતી કરતા હોય બાપ દાદાની અને ખેતીમાં કંઈક નવું કરવા માંગતા હોય તો તમારે અમારી આ સ્ટોરી જોવી અને ખેડૂતને મળવું જરૂરી છે. આવો હું તમને મળાવું એક જુનાગઢ જિલ્લાના આધુનિક ખેડૂત.
સમજણ સાથે ખેતી કરે તો હું એમ કહું છું કે દુનિયામાં ખેતી જેવો એકેય ધંધો નથી.
હા,
જો યુનિવર્સિટીમાં ભણીને ખેતી ન થાય, ખેતીનો વિષય છે ને પ્રેક્ટિકલ છે.
ગુજરાતના અમે ઘણા બધા ખેડૂતોને તમને બતાવ્યા છે. ઉત્તર ગુજરાતના ખેડૂત બતાવ્યો, મધ્ય ગુજરાતના બતાવ્યો. આજે આવી ગયો છું સોરઠ પંથકમાં. જામકા કરીને જુનાગઢનું ગામડું છે અને પરસોત્તમભાઈ કરીને એક ખેડૂત છે. આમ ખેડૂત વિશે બધા જાણતા હશે અને વેલ નોન ખેડૂત છે. હું આજે બતાવીશ, સંભળાવીશ એમની વાત કે ખેડૂતમાં દ્રષ્ટિએ શું વિચારે છે, આવનાર સમયમાં હવે ખેતીમાં શું બદલાવ કરવા પડશે, કઈ રીતે સ્થિતિ છે, શું છે, આખી વાત છે એ પરસોત્તમભાઈ પાસે જાણીએ. રામ રામ પરસોત્તમભાઈ.
રામ રામ.
મજામાં? શું વાવો છો તમે?
હું અત્યારે રજકો વાવું છું અને રજકા સાથે થોડીક મેથી.
હમ
મારી પાસે ગૌશાળામાં લગભગ 126 ગાયો છે.
હા,
તો એમના માટે આલ્ફા આલ્ફા જે આજે અમેરિકામાં માણસ એનો પાવડર કરીને ખાતા હોય, તો આપણી પરંપરા હતી કે આપણા પૂર્વજો પશુઓ રાખતા એટલે દરેક વાડીએ રજકો હોય, એનું દૂધ આપણે ખાતા હોઈએ, તો આપણે આલ્ફા આલ્ફાનો પાવડર લેવો પડે નહીં.
હા, હમ હા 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 નહીં.
એટલે આ બધી આપણી પરંપરામાં છે ને બહુ મોટી તાકાત છે.
અચ્છા, પણ એટલે આપણે ત્યાં તો હવે લોકો વિસરી રહ્યા છે. હવે બધું વિજ્ઞાન, પેલી ખેતી પેલું ઘાસ વાવવા માંડ્યા છે, તમને ખબર છે?
હા, પણ એ ઘાસમાં જે રજકાની અંદર જે ન્યુટ્રિશન છે, જુવારની અંદર ન્યુટ્રિશન છે, મકાઈની અંદર જે ન્યુટ્રિશન છે એ નેપિયર ઘાસમાં નથી.
હા હમ
નેપિયર ઘાસ એક બલ્ક ઉત્પાદન માટે સારું છે.
હા
એકાદા વખતની નીણ કે ચારો તમે કરો તો સારા એક નીણ તમે નેપિયરની આપો, એક જુવારની આપો, એક રજકાની આપો, તો ઓલ્ટરનેટ ત્રણ એને ત્રણ ટેસ્ટ રોજ મળે ને તો બધા પ્રકારના મિનરલ્સ એમાં આવી જાય અને આપને એ દૂધની ક્વોલિટી સારી બને, ઘી સારું બને.
હા હમ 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 હમ
પછી એ જ કન્ટેન્ટ પાછા એના છાણ મૂત્રમાં જાય એટલે ખાતર પણ સારું બને.
અચ્છા, તો આપણે તમે તમારે જે ઢોર ને છે તો દર વર્ષે આ રીતનો જ વાવો છો?
હા, દર વર્ષે અમારે ઓલ્ટરનેટ ત્રણ મગફળીનો ચારો હોય, પછી જુવાર, સૂકી જુવાર હોય, પછી શેરડી હોય, જુવાર હોય, નેપિયર હોય, રજકો હોય, ગાજર હોય અને બીટ હોય.
હમ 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 હમ
સિઝને સિઝનમાં બધા ક્રોપ છે ને એ વાવી દઈએ એટલે ગાયોને એ પ્રમાણે આપણે આપતા હોય છે.
અચ્છા, તો મારે પરસોત્તમભાઈ આ તો હું તમને મળવાનો છું અને મારે એક બીજો બી પ્રશ્ન.
હા
સરકાર એવું ઈચ્છે છે કે આવનાર સમયની અંદર દરેક લોકો ખેડૂત બને, એવું એક કમિટી બી છે અને એની ભલામણ બી થઈ ગઈ છે કે બધા ખેડૂત બની શકશે.
હા, બરાબર બરાબર બરાબર.
અત્યાર સુધી તો બાપ દાદાની જમીન હોય, મારા ને તમારા જેવા વારસદાર જ બનતા, પણ હવે એવું વિચારી રહીએ તો શું આનો ફાયદો થશે, ગેરફાયદો?
હા,
પરસોત્તમભાઈ શું બનાવ?
જો આમ તો બિનખેડૂત છે, ઘણા એવા બિનખેડૂત છે કે જે પ્રકૃતિ પ્રેમી હોય છે.
હા હા
પછી ઘણા ખેડૂતો 20% અત્યારે આમ ઓક્સિજન બોર્ડર લાઈન ઉપર છે કે જેના દીકરા પરમેનન્ટ સુરત છે, રાજકોટ છે.
હા, સુરત છે. હમ
પછી એની જમીન અહીંયા વાવવા આપે તો એમાંથી એને 10 વીઘામાંથી 25-50 હજાર રૂપિયા મળે ખાલી.
હમ
માં દીકરો ફ્લેટની લોન ભરતો હોય, વ્યાજ ભરતો હોય, અને અહીંથી ઉપજ કઈ આવે નહીં.
હા હા, નહીં.
હવે જો આ જમીનોના જે ભાવ છે, દાખલા તરીકે જે જંત્રી પ્રમાણે હોય એના કરતા વધારે પણ ભાવ આપીને લોકો લેતા હોય, ખરીદતા હોય છે.
હમ હા, હોય, ખરીદી છે.
તો હવે જો આવું બધા લઈ શકે એવું બને તો આમાં શું થશે કે ખેડૂતને પૈસા વધારે મળશે.
હમ અચ્છા.
માનો કે 20% 10% ખેડૂત એવા છે કે જે જમીન વેચવાના જ છે, કે એ હાવ વૃદ્ધ છે, જેની ત્રીજી પેઢી કોઈ દી ગામડે આવવાની નથી, તો એની ખેતીની પણ સુરક્ષા નથી, ખેતીનું સંવર્ધન પણ નથી.
હા હા, એની જ નથી. હમ હમ
ખેતી ભાડે આપે કે ભાગ્યું આપે તો નકરું રાસાયણિક ખાતર દવા નાખી ધરતીને બંજર કરી અને દેશના નિર્દોષ લોકોને ઝેર જ ખવડાવવાનું થાય છે.
હમ
તો જેટલા લોકો નવા આવશે પોતા માટે લેશે અથવા તો એની પાસે આર્થિક સમૃદ્ધિ છે, તો દાખલા તરીકે માનો કે આ મેં આ વાડીમાં સુવિધા કરી, એ બધા ખેડૂત નથી કરી શકતા.
હમ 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 હમ
હવે બધા ખેડૂત નહીં કરે એટલે શું કરે, સુવિધાના અભાવે ઘણી બધી ખેતીમાં નુકસાન થતી હોય.
હમ હા હમ
હવે એને થોડી ઘણી જમીન વેચવી હોય, એક જ ટુકડો વેચવો હોય, બે ત્રણ ખેતર હોય એમાંથી એક આપવું હોય, દીકરા દીકરીઓ સાવ અહીં કઈ ન હોય, તો આવા લોકોને આર્થિક સમૃદ્ધ થશે, એટલે ફાયદો પણ છે.
હમ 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 અચ્છા.
પણ જો ગુજરાતના ખેડૂતો ગુજરાતમાં ખરીદી શકે તો આપણું જે બંધારણ છે સારામાં સારું રે.
હમ હમ પણ એમ નહીં તો એવું નહીં બને કે જે લોકો પાસે પૈસા છે, બ્લેક મની છે, એ બધા ખરીદી લે અને સામાન્ય જે માણસો છે એ વ્યસની છે, અમુક વસ્તુ છે, કાળસુ માણસ, પછી એ બધો બંધ ભલે પતી જવાના છે, એવું બી બની શકે કે?
એવું જો આ તો POSITIVE VAAT આપણે કરી.
હા
પછી જે લોકો માનો કે હું નેગેટિવ વિચારું છું તો મારી ખેતી છે ને તોય હું દુખી છું, ખેતી વેચી નાખીશ ને તોય દુખી છું.
હા, અચ્છા, એ કઈ રીતે?
અત્યારે માનો કે દાખલા તરીકે મને દારૂનું વ્યસન હોય, સિગરેટનું વ્યસન હોય, માવાનું વ્યસન હોય, ઘરવાળા કામ કરતા હોય, હું મારઝૂડ કરતો હોઉં અને કાંઈ કરું નહીં, તો સૌથી મોટું દુઃખ તો એ છે, બરાબર?
હા હા હમ હમ અચ્છા. હા
એટલે આમાં જો આપણે ખરેખર એક પોઝિટિવ દિશા અને પોઝિટિવ વિચાર તરીકે જો હાલીએ તો ફાયદો છે.
હમ અચ્છા.
એના નેગેટિવ કોઈ પણ વસ્તુમાં દુનિયામાં બને તો પોઝિટિવ ને નેગેટિવ બે પાસા હોય છે.
હા હા
આપણે વિચારવાનું શું છે કે દાખલા તરીકે મારા દીકરા અહીં નથી, બહાર છે, તો મને મારી જમીનના 1-1.5 કરોડ રૂપિયા આવે છે, મારી લાઈફ ઉંમર થઈ ગઈ છે, તો હું 5-10 વર્ષ જીવવાનો છું, તો હું 5-10 લાખ રૂપિયા મારી પાસે એફડી તરીકે રાખું અને બાકી દીકરો વાં વ્યાજ ભરે છે અથવા તો એને કંઈક સિટીમાં એક ફ્લેટ લેવો છે, મકાન લેવું છે, તો એ લઈ લે.
હા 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 હા
નહીતર શું કરે કે 25 વર્ષના ટર્મ કન્ડિશનની લોન લે, 25 વર્ષે મેરેજ થયા હોય, લોન ભરી લે ને ત્યાં મકાને આ લેવું ન હોય ને ભાઈ આ લેવો ન હોય.
હા,
એટલે એનો જો આ સદુપયોગ કરે તો આર્થિક વિકાસ થાય અને મોજ શોખ કરે તો મરવાનું છે.
બાકી તો બરાબર.
એ
બીજું અત્યારે આ તો બધા કેવી કે હવે અત્યારે પ્રકૃતિ ખેતીમાં લોકો તમને બહુ જુનાગઢમાં ઓળખે, હું બહાર જાઉં તો તમારા નામ લે, તમને શું લાગે આમાંથી નીકળી જવાશે કે ડૂબી જશે? લંકા જેવું તો નહીં થાય ને?
ના, જો મારો 22 વર્ષનો અનુભવ રહ્યો છે.
શ્રીલંકા જેવું તો નહીં થાય ને પરસોત્તમ?
નહીં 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 નહીં, શ્રીલંકા આ જો મને એવું લાગે છે કે જેટલી બહારથી વાતાવરણ છે, સોશિયલ મીડિયા છે, સારું છે, એમાં નેગેટિવ પાસા પણ છે.
હમ. અચ્છા.
બરાબર છે કે લોકશાહીનો દેશ છે, વિરોધ પાર્ટીની સરકારો હોય, વિરોધ પક્ષો હોય, પોઝિટિવ ને નેગેટિવ માણસો હોય, એટલે એ એના વિચારો પ્રમાણે વાત કરશે.
હમ. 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 અચ્છા.
પણ હું એક ખેડૂત તરીકે મારો જે 22 વર્ષનો અનુભવ છે એ તમને શેર કરું તો હું જ્યારે રાસાયણિક 12મું ધોરણ ભણીને ઉઠી ગયા પછી જ્યારે ખેતી કરતો ત્યારે રાસાયણિક ખેતીમાં વળી ગયો.
હમ. હમ. હમ.
થોડુંક ભણેલો હતો એટલે હિસાબ લખતો, તો મોટા ભાગનો ખર્ચ છે ને એ ઇનપુટમાં જતો રહે, કે રાસાયણિક ખાતર છે, દવા છે, પછી થ્રેસર છે, હાર્વેસ્ટિંગ છે, આ બધું છે ને ખેડ છે, એમાં જતું રહે.
હમ. અચ્છા. હા. હમ. પણ હું તમને જો આ માટી છે ને, આ માટીમાં તમે ક્યારે ડીએપી કે એ શરત એવું નથી નાખ્યું?
હા, 22 વર્ષથી આમાં 1 ટકો યુરિયા, ડીએપી કે કોઈ પણ પ્રકારની હર્બિસાઇડ કે પેસ્ટિસાઇડ નથી નાખી.
હમ. નહીં.
આ માટી તમે લઈ જવાનો, રેસિડ્યુ ફ્રી કરાવો.
હમ.
મારા ફળ છે તો એને તોડીને તમે રેસિડ્યુ ફ્રી કરાવો.
હમ.
અમારું અનાજ છે પાકે છે તો એને પણ લેબ ટેસ્ટ કરાવો, તો એમાં કંઈ આવતું નથી.
હમ. નથી.
જો રાસાયણિક ખાતર અને દવાનો જો કોઈ રોલ હોય તો યુનિવર્સિટીઓમાં સંશોધન કેન્દ્ર છે, તો દરેક યુનિવર્સિટીના સંશોધન કેન્દ્રમાં જે વસ્તુ પાકે છે એના કરતા સારી વસ્તુઓ જે પ્રોપર એરિયામાં, હું તમને એક ઉદાહરણ આપું કે જુનાગઢનું મગફળી સંશોધન કેન્દ્ર યુવનગરમાં છે, તો યુવનગરની ધરતી છે ને એ મગફળીને લાયક નથી.
હમ. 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 કેન્દ્ર છે આપણે છે, હા. હમ. નથી.
એમાં રાસાયણિક ખાતર, સાયન્ટિસ્ટો અને જમીન, પાણી, પૈસા બધું છે, છતાં પણ એમાં પ્રોડક્શન થતું નથી.
હમ. નથી.
બરડા ડુંગરને તમે પકડો તો અભણ ખેડૂત કાંઈ નાખ્યા વગર 30 થી 50 મણ મગફળી પકાવે છે.
હા,
તો આમાં રોલ કોનો આવ્યો? વિચારવા જેવી વાત છે.
જમીનનો છે.
તો આમાં આવ્યો છે ધરતીનો આવ્યો છે, બાયોડાયવર્સિટીનો આવ્યો છે અને ધરતીની અંદરના મૂળ પોષક તત્વોનો આવ્યો છે.
અચ્છા.
તો અમે એવું કર્યું કે જમીનની અંદર કુદરતી કાર્બનની ટકાવારી 1% ઉપર હોવી જોઈએ.
હમ. અચ્છા.
તો આજે મારી જમીનની, આ જમીન જે આપણે ઊભા છીએ એની કાર્બનની ટકાવારી 2% ઉપર છે.
અચ્છા.
બરાબર? તો 2% કાર્બન થયો એટલે અંદર ભેજ છે, નાઇટ્રોજન છે, કાર્બનનો રેશિયો છે, જીવસૃષ્ટિ.
હમ. હમ.
પ્રકૃતિનું વિજ્ઞાન શું કરે છે કે દરેકનો એક રોલ છે.
હમ.
જો હું આટલા વર્ષથી ખેતી કરું છું તો મારી કોઈ તાકાત નથી કે હું સીતાફળને મારી રીતે મીઠું કરી શકું રસાયણને ઝેરને આપીને.
હા, એ તો કુદરત. હા.
બરાબર? તો આનું કામ કોણ કરે છે? કુદરત, સૂર્યશક્તિ, કાર્બોહાઈડ્રેટ અને કાર્બન.
હમ. હમ.
તો એક વાયુ સ્વરૂપે પ્રદૂષિત કાર્બન છે, એનો રોલ ફોટોસિન્થેટિક પ્રક્રિયાથી થાય છે. જમીનની અંદર એ જ કાર્બનને ડિઝોલ્વ કમ્પોસ્ટ કરી અને ધરતીમાં નાખી દો તો એ કાર્બન દ્વારા આખી નીચેનું ચક્ર છે ને એ આમ ફરે છે.
હમ. ઉપર. હમ.
તો એના કારણે અમે ખેતીમાં ખૂબ મોટી સફળતા મળી. હું એવું માનું છું કે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ અને યંત્રો, સાધનો, ટ્રેક્ટર, મશીનરી આ ખેડૂતને 100% ડૂબાડશે.
હમ હમ હમ. પણ તો સમયનું શું થશે?
એક સમય એવો આવશે સાહેબ,
પણ સમય માની લો કે કેટલી મજૂરી જોહે, તમે ટ્રેક્ટરોની બધી વાત કરો
નહીં નહીં નહીં, હું બિલકુલ એનો વિરોધ નથી કરતો.
તો.
તો દાખલા તરીકે હાર્વેસ્ટર આવ્યું, તો હાર્વેસ્ટર આવ્યું એટલે આખા ગામના ઘઉં એક હારે કાઢી નાખે 3 થી 4 દીમાં.
હમ. હા હા, થઈ ગયા.
માનો કે અમારા ગામની 4000 વીઘા જમીન છે, 2000 વીઘા ઘઉં હોય તો એ 4-5 દીમાં કાઢી નાખે.
હા. હમ
2000 વીઘાનું પ્રોડક્શન માર્કેટિંગ યાર્ડમાં જાય તો એવા તો જુનાગઢ તાલુકાના 45 ગામ છે. દરેક તાલુકામાં એક એક હાર્વેસ્ટર આવી ગયું હોય કે બે આવી ગયા હોય તો આખા તાલુકાનો માલ 800 રૂપિયા ઘઉંનો ભાવ હાલતો હોય તો 15 દીમાં 300 રૂપિયા થઈ જાય.
હમ.
તો ખેડૂત મરે છે કે સદ્ધર થાય છે? આ મશીનરીનો ભાગ.
તો તમે એવું માનો કે ટુકડે ટુકડે આમ આવે સમાંતરે?
ભારતની અંદર પેલાની જે સિસ્ટમ હતી આપણા પૂર્વજોની કે પેલા ખપારીએ માંડવી ખેરતા.
હમ. હા, તો તો બે બે ત્રણ ત્રણ મહિના થાય.
હા, માંડવી ખેરતા એટલે શું કરતા કે એને જરૂર હોય પૈસાની, કેટલી, આ વાવેતર કરવું છે ને તો મારે 10 કિલો રજકો લેવો છે, થોડુંક ખાતર લેવું છે, થોડુંક બિયારણ લેવું છે, તો 10,000, તો 10,000 નો માલ તૈયાર કરે ને એટલી જ ઉતાવળ કરે, એટલો વેચી આવે અને રિટર્ન આવી અને પોતે
એટલી. હમ હમ. અચ્છા. પછી નિપટાવે.
પછી એની પ્રોસેસ કર્યા કરે.
હા,
હવે એ કઈ માલમાં ભરાવો ન થાય એટલે તમારું માર્કેટ છે ને માંગને પુરવઠા પ્રમાણે ભાવ બેલેન્સ રહે.
સ્ટેબલ રહે.
હવે અત્યારે શું થઈ ગયું છે કે અત્યારનો ખેડૂત આ સદ્ધરતા દેખાય છે.
હમ
મારી ખેતીની અવસ્થા જ્યારે હું ખેતીમાં લાગ્યો ત્યારે મારા ફાધરે બેંકમાં ખાતું ખોલાવ્યું નહોતું, બરાબર.
હમ. અચ્છા. હમ
આજે હું પણ આવી જાઉં અને અત્યારનો કોઈ ખેડૂત એવો નથી કે જેની જમીન ઉપર જેટલા પ્રકારની લોનો મળે ને એ બધા પ્રકારની લોન ન લીધી હોય, બરાબર છે.
હમ હમ. સાચી વાત.
દાખલા તરીકે કાલે જીઆર બહાર પડે કે સરકારનો નિયમ આવે કે બેંકનો આવે કે ભાઈ ખેડૂતોને 6 મહિનાની અંદર બધા પૈસા ભરી દેવાના છે, નવી લોનો કઈ થશે સાહેબ?
હમ હમ. છે. નહીં.
80%ની જમીન વેચે ને તો જ એ લોન ભરાશે. 80% ખેડૂત એવા છે કે માનો કે 10 વીઘા જમીન ઉપર 10 લાખ લોન લીધી, એકાદી સાઈડમાં કાર લીધી હોય કે બાઇક લીધું હોય તો 10 લાખ રૂપિયાનો ચમત્કાર ધરતીમાં કોઈ દી થવાનો નથી.
હા હા. નથી.
ખેતીમાં ખર્ચ ઘટાડે, પ્રોફિટ વધારે, ધીમે ધીમે એમાંથી સ્ટેપ બાય સ્ટેપ બહાર નીકળે તો 4-5 વર્ષે એ કર્જ મુક્ત થાય, બરાબર.
અચ્છા.
તો આ સિસ્ટમથી ખેડૂતે પોતે જાગૃત થવું પડે, સમજદાર થવું પડે, જરૂર પડે ને યંત્રો વાપરો.
અચ્છા.
આજે હું ચાઇનાની ખેતી જોઈ આવ્યો છું, 3 ડિસેમ્બરે પાછો જાઉં છું કે ત્યાં જે પોર્ટેબિલિટીમાં જે સાધનો છે, જે માનો કે 1 એકર 2 એકરના ખેતર હોય તો 2 એકરમાં કેવું સાધન ચાલે?
હા. હમ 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 હમ
માનો કે હું ઘાસ કાપવાનું મશીન લાવ્યો, તમને બતાવીશ, એમાં ઘઉં કપાશે, ગાયોનો ચારો કપાશે, મારે હાર્વેસ્ટરની જરૂર નથી.
હમ હમ
હવે હાર્વેસ્ટરની આખું શું થાય, એક તો ઘઉં જ્યારે પરિપક્વ થાય, વાઢીને તમે કરો એટલે અઠવાડિયું પડ્યા રહીએ, દાણો પરિપક્વ પૂર્ણ રીતે થાય, ન્યુટ્રિશન વાળો.
હમ. પેડા હુકાય. હમ
હવે હાર્વેસ્ટરમાં અડધો કાચો અને પાકો, આ પાળાની બાજુ ભેજ હોય તો કાચો દાણો હોય, ધોરીએ કાચો હોય, પછાટે કાચો હોય.
હમ.
તો આજે ન્યુટ્રિશન ડેફિશિયન્સી ભારતમાં સાહેબ આ દુનિયાને બધું આપી શકે એવા દેશમાં કુપોષિત બાળકો જન્મે, એનું કારણ છે આખું આ ટેકનોલોજી જે આવે છે ને એ સમજ્યા વગર ઉપયોગ કરવાથી.
અચ્છા.
પણ જો સમજણ સાથે ખેતી કરે તો હું એમ કહું છું કે દુનિયામાં ખેતી જેવો એકેય ધંધો નથી.
હા, પણ લોકો તો એવું કહે છે કે આ ખોટનો ધંધો છે દર વર્ષે એવું.
ખોટું. પણ સાહેબ એમાં શું કરે છે, એ લોકોને કર્મ છે ને એ મહાન છે ખેતીમાં.
હમ. એવું? હા,
કે માનો કે આપણા પૂર્વજોને આપણે યાદ કરીએ, જો યુનિવર્સિટીમાં ભણીને ખેતી ન થાય, પટાવાળાથી લઈને વાઇસ ચાન્સલર સુધીના કેટલા માણસો ખેતી કરે છે મને બતાવો.
તો નહીં તો ટેબલ વાળા છે.
5%.
હા
ખેતીનો વિષય છે ને પ્રેક્ટિકલ છે.
હા.
કે માનો કે હું દાખલા તરીકે હું ખેતીમાં પીએચડી મેં કરી લીધું, ખેતીવાડીના કોઈ પણ વિભાગ.
હા હા.
હવે પીએચડી કર્યા પછી મને વાડીએ મોકલે કે જા તારે સાહ નાખી દેવાના છે 28 જારીએ અને વીઘે 20 જ મણ દાણા, 20 જ કિલો દાણા જવા જોઈએ અને સીધો ચાન્સ થવો જોઈએ.
હમ હમ હમ
વાડીએ બળદની જોડી બાંધી છે, તો મારું ભણતર અહીંયા કામ આવતું.
હમ. એ તો કામ નથી આવતું.
બાપ દાદાની યુનિવર્સિટીમાંથી પ્રેક્ટિકલ વિષયને જે ભણ્યા છે, તો ભારતની આખી પરંપરાનો જે દેશ છે એમાં જે પરંપરા હતી, દાખલા તરીકે કુંભાર છે, પીએચડી કરીને માટલું ન ઘડાય, ઘોડેસવારી પીએચડી પશુપાલનમાં કરીને ન થાય, ખેતી પણ ન થાય.
હમ હમ હમ. ના થાય. હમ
એવા જેટલા વિષય છે, દરજી છે, મોચી છે, સુથાર છે, લુહાર છે, કે જે આપણા જીવન જરૂરી જેના વગર હાલવાનું નથી, તો આ બધા વિષયો સાહેબ પ્રેક્ટિકલ ના હતા.
હમ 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 હમ.
ક્યાંથી કોણ જાણે આ યુનિવર્સિટીનું જ્ઞાન આવ્યું ને તો બધાને એમાં ઠોકી દીધા.
હા હા.
બરાબર. કોઠાહુદથી બનાવેલો બાઉદીન કોલેજનો હોલ આજે ઈસરો વાળા પણ જોવા આવે છે.
હમ. સાચી વાત.
તો ત્યારે તો આર્કિટેક્ટ નહોતો, ત્યારે એન્જિનિયર નહોતો.
નહીં નહીં. હમ.
આજના બનાવેલા એન્જિનિયરોના પુલ અકસ્માત કેટલા બધા થાય છે. રાજાશાહી વખતમાં બનેલા ત્યારે કોઈ આર્કિટેક્ટ નહોતો, ત્યારે દિમાગ હતો, કોઠાસૂઝ હતી, નીતિમત્તા હતી.
અચ્છા. હમ
સેમ કોઈ પણ બિઝનેસમાં આ મુદ્દાઓને સાથે રાખીને કામ કરો સાહેબ, દુઃખ જરાય નથી.
હમ. અચ્છા, બે એક વાર એ પ્રશ્ન છે તમને કે આ અત્યારે બહુ આ ખેડૂતોની જિંદગીમાં મને એવું લાગે કે આ કુદરતી અકસ્માત એટલા બધા વાવાઝોડા આવે છે, વરસાદ આવે છે, તો હવે શું કે બદલાવ કરવો પડશે પરસોત્તમભાઈ આવતું વર્ષે એવું કે છે?
સાહેબ? એમાં જે આમ તો જે કઈ ઉદ્ભવ જે કઈ સ્થિતિ થઈ છે એ આપણાથી જ થઈ છે.
હા
જો પ્રકૃતિ નારાજ નથી થઈ, પ્રકૃતિનું અનબેલેન્સ કર્યું છે.
હા. હમ
દાખલા તરીકે તમે પ્રદૂષણ, કેટલી બધી ઇન્ડસ્ટ્રીઓ આવી, કેટલા બધા કેમિકલો ધરતીમાં નાખવામાં આવ્યા, કેટલા બધા ફર્ટિલાઇઝરો કરોડો ટન નખાય છે.
હમ હમ હમ
તો આ બધું જે પ્રદૂષણ થયું છે, પ્રદૂષણના કારણે ટેમ્પરેચર વધ્યું.
હમ હમ
ટેમ્પરેચર વધે એટલે વૈશ્વિક ગ્લોબલ વધે.
હમ
વૈશ્વિક ગ્લોબલમાં 1.6 ડિગ્રી ટેમ્પરેચર ગયા વર્ષે વધ્યું.
હમ
તો આખા વિશ્વની અંદર 75% દરિયો છે.
હમ.
તો જેટલું તાપમાન વધે એટલો બાષ્પીભવન થાય. તો તમે નક્કી કરી લેજો કે જો આમનામ બાષ્પીભવન વધતું જશે, ટેમ્પરેચર વધતું જશે, તો 200-200 ઇંચ વરસાદ પડશે.
હમ. એવું?
આ નક્કી જ છે.
તો એના અનુસંધાનમાં ખેડૂતે
એના અનુસંધાનમાં જે અત્યારે સરકાર પ્રયત્નો કરી રહી છે, ઘણા બધા સંસ્થાઓ કરે છે.
હમ.
દાખલા તરીકે મેં આ વર્ષે 24,000 ઝાડ વાવ્યા છે બાગાયતમાં.
અચ્છા.
એટલે એમાં આંબા છે, નાળિયેરી છે, ચીકુ છે, જામફળ છે, સીતાફળ છે, આ વિવિધ પ્રકારનો ક્રોપ વાવ્યો છે.
હમ હમ હમ. અચ્છા.
આ બાજુમાં સીતાફળ છે, આ સીતાફળ મને ફળે આપે છે અને કાર્બન ક્રેડિટ કરે છે.
હા. હા. અચ્છા.
સરકારની બહુ સરસ યોજના એવી છે, ખેડૂતોને બહુ ખબર નહીં હોય કે આ વર્ષે તમે પ્લાન્ટેશન કરો એટલે 7 12 આપો, તમારો ફોટો આપો, જીપીએસ થી 4 લોકેશન લઈ લે કે આ ભાઈનું 10 વીઘાનું ખેતર છે, એમાં કેટલા ઝાડ વાવ્યા, તો કે 1000 ઝાડ વાવ્યા છે.
હા. હમ. હા. હા.
તો 1000 ઝાડના પ્લાન્ટેશન કરો ત્યાંથી તમને 20 રૂપિયા આપે.
અચ્છા.
20 રૂપિયા આપ્યા પછી બીજા વર્ષે ઝાડનો ગ્રોથ કેટલો છે માપે કે ભાઈ આ ઝાડનો વજન આશરે 300 કિલો થયો, તો 300 કિલો હાર્ડ કાર્બન બનવા માટે વાયુ સ્વરૂપનો કાર્બન કેટલો જોઈએ?
હા. હા. હમ.
તો કે ભાઈ આ 300 કિલો માટે 3000 ટન વાયુ જોઈએ, હવા,
હમ. હમ. હા હા.
તો આ 300 કિલો બને.
હમ.
તો 300 કિલો કેટલું પ્રદૂષણ ફેલાવે છે એટલો ટેક્સ સરકાર આખા વિશ્વમાં વૈશ્વિક ગ્લોબલ માટે ભરે છે.
હમ. આપે છે. હા.
તો એ કાર્બન ક્રેડિટ મોદી સાહેબે બહુ સારું કામ કર્યું છે.
હા.
સાહેબ, તમે ખાલી ખેતરમાં નીલગીરી વાવી દો ને, તમારે અટાણે જેટલા પૈસા કમાવશો ને એટલા કાર્બન ક્રેડિટના તમારે ઘીરે બેઠા બેઠા ખાતામાં આવશે.
હા.
અને આ યોજના 40 વર્ષ સુધીની છે.
દર વર્ષે? દર વર્ષે આવે?
દર વર્ષે આ પેલા વર્ષે મને 20 રૂપિયા આપશે, બીજા વર્ષે 80 થી 100 રૂપિયા આપશે, ત્રીજા વર્ષે જેટલો ગ્રોથ વધે ને એક ઝાડ 500 1000 રૂપિયા સુધીનું જશે.
પછી ત્રીજા? હા. બરાબર. પછી ફળ આપે કે ન આપે?
ના, એનો કઈ મતલબ નથી.
લાકડાની
લાકડા તમારે આને સળગાવવાના નહીં, વાયુ સ્વરૂપે તમે કાર્બનને ખેંચી ઓઝોનને સુરક્ષિત કર્યો છે, હાર્ડ ફોર્મ થઈ ગયું.
ગ્રોથ દેખાડવાનો. હા. અચ્છા.
આનું તમે રિસાયકલિંગ કરીને જમીનમાં નાખો
હા.
કે જે વિવિધ પ્રયોગો છે એના, કે એના પાંદડા છે એ ધરતીમાં જાય એટલે કાર્બન થયો.
હમ. હમ.
ઝાડની ડાળીઓ છે, માનો બાગાયતી ખેતી છે તો મારે ઝાડખા હોય તો વચ્ચે હું આમ ધોરીઓ કરી અંદર દાટી દઉં તો મારે 10 વર્ષ સુધી કાર્બન નાખવો ન પડે.
હમ. હા. અચ્છા.
બરાબર, બાળવાનું નહીં.
હા. બરાબર.
કાર્બન ક્રેડિટ જે કરે ને એ કાર્બન ક્રેડિટના સરકાર પૈસા બધાને આપે.
હા. એ બધા વૃક્ષમાં પછી આપે?
એને અમુક ક્રાઇટેરિયા છે કે માનો કે નીલગીરી છે, આંબા છે, અમુક ફળ ઝાડ છે કે જે દેશની અંદર સારું એક પ્રોડક્શન પણ થાય અને કાર્બન ક્રેડિટ તો તમે ખડ ઉગાડો ને એ કાર્બન ક્રેડિટ કેરી કહેવાય.
હા. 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 હમ. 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 અચ્છા.
અત્યાર સુધીમાં વિશ્વના દરેક દેશોમાંથી માનો કે આરબ કન્ટ્રીમાં કાર્બન ક્રેડિટ થતી જ નથી, સૌથી વધારે પ્રદૂષણ એ ફેલાવે.
હમ. હમ.
અહીંયા આપણે શેઢો છે ને ખાંભા છે, ઉપર તો હૈયારું છે, નીચે તળિયો હૈયારું છે, હે એના ભાગ નથી.
હમ. <laughs> આની આ કોઈ ભાગ નથી.
એટલે એ જે આખા વિશ્વનો ટેક્સ છે ને કાર્બન ક્રેડિટ કરતા દેશોમાં ઓટોમેટિક આવે.
હમ. અચ્છા.
હવે મોદી સાહેબે આખી સ્કીમ લાવ્યા છે કે આ ઓટોમેટિક સિસ્ટમ છે ને એ ખેડૂતના ખાતામાં કોઈ વચ્ચે નહીં.
હમ. હમ. બરાબર. અચ્છા.
તમે તમારું રજીસ્ટ્રેશન કરી દીધું, દર વર્ષે મોનિટરિંગ થાય, એની માપ સાઈઝ માપે, ક્વોન્ટિટી માપે અને ઝાડ દીઠ પૈસા તમારા ખાતામાં જમા થશે.
હમ. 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 અચ્છા, એક મારે એક પ્રશ્ન હતો, ચાઇનીઝ લસણનો બહુ મુદ્દો ઉછળ્યો, તમારે શું માનવું છે?
ચાઇનીઝ લસણ છે ને, આમ તો ચાઇનાની પ્રકૃતિમાં જે લસણ થાય છે, ચાઇનાના હળદર જોયા છે, મરચા જોયા છે, આ મેં જોયું પ્રેક્ટિકલ કે આટલા લાંબા મરચા હોય, હા ટેસ્ટ હોય, એની કેરી હોય સાહેબ, તમે જોવો એટલે તમને એની દ્રાક્ષ ખાવ, તરબૂચ ખાવ બારે મહિના, તો તમને એમ થાય કે હું શું ખાઈ રહ્યો છું.
હમ. તમે જોયા છે? હા. હા. ટેસ્ટ આવે? હમ. હમ હમ હમ
ચાઇના છે, થાઈલેન્ડ છે, મેક્સિકો છે, જાપાન છે, તો એ દેશમાં એટમોસ્ફિયરનો ભાગ સૌથી મોટો છે.
હમ હમ
કારણ કે ચાઇનાની અંદર 18-20થી વધારે ટેમ્પરેચર મેં ક્યારે જોયું નથી.
નથી. હમ
શિયાળામાં અત્યારે જશું તો 13 ડિગ્રીની આસપાસ હશે, 12-13 ડિગ્રી, જે નેધરલેન્ડમાં છે.
હમ
નેધરલેન્ડ ગયો છું, ત્યાં તો બરફથી બચવા માટે કાચના ગ્રીન હાઉસ બનાવે છે અને એની અંદર ફળ ને શાકભાજી.
હમ
નેધરલેન્ડના ફૂલ છે એ ઇઝરાયલ કરતા પણ સારી ક્વોલિટીના બનીને આખા વિશ્વમાં જાય છે.
હમ હમ
તો ન થાય એવું સાહેબ કાંઈ નથી.
એમને ચાઇનીઝ લસણ આપણે ત્યાં વિરોધ થાય, વાવવું ન જોઈએ.
જો ચાઇનીઝ લસણમાં મને સાયન્ટિફિક ડેટા સાથે મને ખબર નથી ત્યાં સુધી હું કોઈ વિરોધ કરી શકું નહીં, કારણ કે મને સંપૂર્ણ ખબર હોય તો એનો હું વિરોધ કરું.
હા. નહીં. હા. હમ અચ્છા.
બરાબર છે. ચાઇનીઝ લસણમાં શું એવું છે
હમ કે માર્કેટ ડામેજ કરે છે, ખાવાથી નુકસાન છે, ઉત્પાદનમાં ધંગ ધડાવ વગરનું લાખો થાય છે, બીજી માર્કેટ દબાઈ જાય છે.
કે જો કોઈ પણ દેશના એટમોસ્ફિયર પ્રમાણે કોઈ પણ પાક તમે ભારતમાં લાવો, એક તો સરકાર સાયન્સના પરમિશન વગર આવતો નથી, પહેલી વાત એ છે.
હા. હા.
કારણ કે અહીંયા આવીને આ ગાંડો બાવળ આવી ગયો, કોંગ્રેસ ઘાસ આવી ગયું, પછી બે સિંગવાળો કુવાડીયો આવી ગયો, લેન્ટેના આવી ગયું, આ બીજા દેશમાં આવું થાય નહીં.
હમ હા. હમ નહીં.
તો આ નુકસાન કર્યું છે એટલે મોનિટરિંગ હોવું જોઈએ કે ભાઈ આવે એ પહેલા એક્સપેરિમેન્ટ થાય, સાયન્ટિસ્ટો એનું લેબ, અને પછી નુકસાન પર્યાવરણમાં નથી.
લેબ કરે.
માનો કે કોરોના આસપાસ છે તો એનું એમ કહે છે કે ભાઈ એ પાણી વધારે ઉપાડે.
હમ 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 એનું ઈ કે અમારા શહેરોમાં બહુ ઠોકી બેસાડ્યા છે.
અને સાહેબ મને છે ને, હું એવું માનું છું કે જે ઝાડનો ગ્રોથ વધારે થાય ને સાહેબ, એને પાણી વધારે જોઈએ, એને કાર્બન સૌથી વધારે ખેંચે તો જ થાય.
હા. હમ હા.
દુનિયાની કોઈ ટેકનોલોજી એવી નથી કે આ માટીમાં તમે વાવી દો અને કાર્બન વગર ઝાડનો ગ્રોથ થઈ જાય.
હમ અચ્છા.
તો તમે રૂમમાં ઝાડ વાવો થાય નથી થતો.
નો જ થાય ને.
એનું કારણ શું છે કે કાર્બન અને કાર્બોહાઈડ્રેટ સૂર્યમાંથી મળે, એ મળે નહીં એટલે થાય નહીં.
પ્રકાશ બે નથી. હા. નહીં.
પણ ક્રોનોકાર્પસ અમુક અંશે નુકસાનકારક હશે, પણ હું એવું માનું છું કે જેનો ફાસ્ટ ગ્રોથ હોય ને એ સૌથી વધારે ઓઝોનને નુકસાન કરતો વાયુ સ્વરૂપે કાર્બન છે ને એ શોષી લે છે.
હા. હા. શોષી લે.
એ વધારે ગ્રોથ હોય એટલે તેને પાણી વધારે જોવાનું જ છે.
હા, એ તો છે જ. પણ એને લીધે કે એ જે પ્રકૃતિ છે ને એ દમ છે, શ્વાસ છે, એવા એવા લોકો
હા હા, ઈ સાયન્સનો વિષય છે, એટલે કદાચ એવું પણ બની શકે.
એને ઇફેક્ટ બહુ કરે છે કે એના નીચેથી.
હા, તો એ તો સાહેબ ગાંડો બાવળ છે, એ તો શું કઈ થોડું નુકસાન કરે છે, એ તો પ્રકૃતિનો એડ્સ રૂપ છે.
અચ્છા.
હવામાં નીચેથી પાણી ન લઈ શકે સારું તો હવામાં જ ખેંચી લે.
હા.
માનો કે દરિયા પટ્ટી તો તમે જોઈ છે, તો આખી દરિયા પટ્ટીમાં ખારા પાણીના તળાવ ભર્યા છે ને એમાં બાવળ ઊભો છે.
જોઈએ છે. અચ્છા, એ તો છે. મારે એક બીજો છેલ્લો એવો પ્રશ્ન પૂછો, આ વર્ષે પરસોત્તમભાઈના ખેતરમાં શું છે?
જી,
આ શું વાવ્યું, શું છે?
આ વર્ષે અમે મગફળી હતી, મગફળી લઈ લીધી.
કેટલી થઈ?
આ વર્ષે અમારે વીઘે લગભગ 25-26 મણ જેવી થઈ, બરાબર છે.
બરાબર. હા.
પછી ઘઉં વાવ્યા છે, અહીંયા ઊભા છીએ આપણે ત્યાં રજકો વાવીએ છીએ, પાછળ જુવાર છે, આગળ સીતાફળ છે, અત્યારે આગળનું ખેતર છે એમાં કામ ચાલે છે, તો એમાં અમે શક્કર ટેટીને શાકભાજી વાવવાના છીએ.
હા. રસકો આવ્યો. હમ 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 હમ
એની બાજુનું ખેતર છે ત્યાં કામ ચાલે છે, તો ત્યાં તુવેર વાવેલી છે.
હમ હમ
બીજા અમારા બીજા 11 ખેતરો છે કુલ, તો એ 11 11 ખેતરોમાં વચ્ચે ઇન્ટરક્રોપિંગમાં ઘઉં છે, ચણા છે, ધાણા છે.
હમ ઘઉંમાં કઈ જાતના?
ઘઉંમાં અમે બંસી ગોલ્ડ વાવીએ છીએ, દેશી.
અચ્છા, કેમ એ વાવ્યો?
અમારે એના ભાવ પણ સારા મળે છે અને ઉત્પાદન પણ સારું છે.
હા.
એની લાઇટ છે ને, તમે આમ રાખો એટલે તમને એમ થાય કે સોના જેવા ચમકે છે.
હમ. અચ્છા, આ બીજી બધી જાત કરતા સારા આવે એકદમ.
એટલે ખાવાના સારા. એમાં મેંદો ઓછો હોય છે, ફાઈબર જાજુ હોય છે.
અચ્છા, ટુકડાઓ કરતા મેંદો ઓછો.
ટુકડામાં સૌથી વધારે મેંદો.
અચ્છા.
જે રોટલાની ઘઉંની રોટલી કૂણી થાય ને એ ખાવી નહીં,
હમ. તો લોકો તો શહેરોમાં તો મેં ટુકડા
એને ખબર નથી સાહેબ. જે
લોકવનમાં તમને ખબર છે, લોકવન ઘઉંમાં રોટલી કડક છે.
લોકવનમાં દુનિયાનો સૌથી વધારે વધારે મેંદો છે લોકવનમાં.
અચ્છા.
એ મેંદા માટેની જ જાત છે.
હા હા હા.
ઘઉં આમ તો આપણા છે નહીં, ઘઉં રશિયાએ આપેલી ભેટ છે. આપણે વાવવા આપ્યા હતા ખાવા માંડ્યા, બરાબર.
<laughs>
તો આપણી પાસે જીવન કોણ આપે છે?
ધરતી.
ધરતીમાંથી ઉત્પન્ન થતો ખોરાક.
હા
તો ખોરાક પ્રત્યે કેટલા લોકો જાગૃત છે? આપણે સાહેબ મોદી સાહેબે મિલેટ યર ઉજવું, તો એ આપણા પૂર્વજોનો જે પરંપરાગત ખોરાક હતો ને એ મિલેટ યર.
હા. હા. રાગી. હા
નવું કાંઈ છે નહીં, ખાલી આમ છે ને ધૂળ ઉડાડવાની છે.
હા.
તો રાગી છે, બાજરો છે, જુવાર છે, મકાઈ છે, તો એની અંદરથી મેંદો નીકળતો નથી.
હમ હમ. નથી.
બધા લોકો જાણે છે કે જવ સફેદ ત્રણ ઝેર, મેંદો, ખાંડ અને મીઠું.
હમ હમ
તો આપણે સિંધા લૂણનો આવડો મોટો આપણે સોર્સિસ હતો એ તો બીજે વિયોગ ગયો, છતાં પણ આપણે ત્યાંથી આવીને ખાઈએ છીએ.
હમ. તો માની લો કે તમે એક એવી વાત કરી, જે લોકોને પરસેવો ન વળતો હોય એ લોકોને ન જોઈએ.
હા, એને ઘઉં ખાવા જ ન જોઈએ.
તમે એક જગ્યાએ મેં તમારું સાંભળેલું એ.
હા, જેને પરસેવો ન વળે એને ઘઉં ખાવા જોઈએ.
હા. પણ તો આ બધા મોટા ભાગના ઓફિશિયલ વર્ક કામ કરતા હોય એને કોઈ એસી જ હોય.
એને તો એસીમાં જ હોય, એને મિલેટ ખાવા જોઈએ, એને કઠોળ ખાવા જોઈએ, એને ફ્રૂટ્સ ખાવા જોઈએ, એને શાકભાજી ખાવા જોઈએ.
અચ્છા. હા હા. તો પછી બીમાર ન પડે ને.
બીમાર પડે જ નહીં. મારું આ 58મું વર્ષ છે, હું 1 કલાકમાં ગિરનાર ચડી જાઉં. હમણાં 82 કિલોમીટર સોમનાથ હાલીને ગયો તો 16 કલાકમાં કન્ટિન્યુ.
એક.
હા, મારે હજી દ્વારકા જવું છે તો હું દ્વારકા કન્ટિન્યુ હાલીને જઈશ, સાળંગપુર જઈશ. મને કોઈ આસ્થા કે માનતા નહીં, પણ મને પ્રકૃતિને આત્મવિશ્વાસ છે.
હા
મને કોવિડ કોરોના કાળમાં 200 દર્દીઓને રાખ્યા હતા તો હું માસ્ક નહોતો પહેરતો.
હા હા. તમને કોઈ નહીં અસર.
કોવિડ મને થાય છે કે નહીં, મેં ટ્રાય કરવી હતી, મને ન થયો.
હા. અચ્છા.
એનું મેઇન કારણ હતું ગાય અને પ્રકૃતિ.
હા
જો માનવ જાતને કોઈ બચાવશે સારી રીતે તો પ્રકૃતિ વગર દુનિયાને કોઈ ટેકનોલોજીનો ઉદ્ધાર નથી.
હા. નથી.
આજે ધનાઢ્ય ખૂબ માણસો છે, એને સ્માર્ટ બનવું છે, લાંબુ જીવવું છે, તો અબજોની સંપત્તિ હોવા છતાં સ્માર્ટ બની શકાતું એ તમને પ્રકૃતિ બનાવી આપે.
હમ. હા. હમ. નથી. તો આ આધુનિકતા ડિજિટલ ની ને માને કે આપણે
એ એક જમાનો ડિજિટલનો આવ્યો છે, એનો મોટો ફાયદો છે કે મારે દીકરાઓને શહેરમાં મારા માલ વેચવા માટે દુકાન નાખવી પડી નથી.
નહીં.
એનો હું સદુપયોગ કરું તો મારી ઘરે, ગામમાં, ઓફિસમાં બેઠા બેઠા આખા દેશના કોઈ પણ જિલ્લામાંથી ઓર્ડર આવે તો માલ મોકલીએ અને દુનિયાના 11 દેશમાં મોકલીએ.
હા. તમે કેટલા દેશમાં વેચો છો?
અમે 11 દેશમાં મોકલીએ.
આ તમારે આ જે જામકા છે
જામકા ઘરે બેઠા બેઠા, ક્યાંય ઓફિસ નથી, કોઈ વેબસાઇટ નથી, કાંઈ નથી.
ત્યાંથી જ લોકો લઈ જાય નામથી?
લોકો લઈ જઈશ, કોન્ટેક્ટ કરે, નામથી લઈ જાય, કોઈ સર્ટિફિકેટ નથી માગતા.
નહીં.
હું તમને સીતાફળનો ટેસ્ટ કરાવીશ.
હમ.
મારે ત્યાં હમણાં પૂનાથી એક બેન આવ્યા હતા, સમાધિબેન કરીને.
હા. હમ.
એ પરિભ્રમણ કરે છે આખા ભારત.
હા.
મેં એને સીતાફળ ખવડાવ્યું. એને આપણા ભૂરાભાઈ પ્રકૃતિમાં જે અત્યારે ધન્વંતરી પ્રમુખ છે, તો એને સીતાફળ ખવડાવ્યું તો મને કે આટલું સીતાફળ ગળ્યું કેમ થયું?
હા એ
હું કહું મને ખબર નથી ભાઈ, એ તો પ્રકૃતિની કમાલ છે.
હા.
સાહેબ તમે 2.5 મહિના પછી અહીંયા આવશો ને હું તમને શક્કર ટેટી ખવડાવીશ, પપૈયું ખવડાવીશ.
અચ્છા.
લોકો આવીને એમ કે જિંદગીમાં આવું ખાધું નથી, આ પ્રકૃતિનું પ્રમાણપત્ર.
અચ્છા.
જે ખેતરમાં જાવ ને તમને બે ચાર મધપુડા મળે ને એ પ્રકૃતિનું પ્રાકૃતિક ખેતીનું પ્રમાણપત્ર.
હા. અચ્છા.
જે ખેતરમાં સવારમાં અને સાંજે પક્ષીઓ, ચકલીઓ, આ બધું તમને જોવા મળે, આ કુદરતે આપેલા પ્રમાણપત્રો છે.
હા. હમ.
કાગળના પ્રમાણપત્રોની કોઈ વેલ્યુ નથી. મારે જે જોતા હોય એ લઈ લો.
ઓકે, તો પરસોત્તમભાઈ પાસે બહુ નોલેજ છે. મેં તો બીજી મુલાકાત છે મારી, અને હું માનું કે ખેડૂત છે ગુજરાતના, એ એમની પાસેથી કંઈક જાણે શીખે. એ મેં અમદાવાદથી આજ એટલે ધક્કો ખાધો અને એમની પાસે તો કલાકોની કલાકો જતી રહી, એટલું બધું નોલેજ છે. જિંદગીમાં એ માણસ બહાર જ ભણ્યા છે, પણ એમનો જે જોવાનો દ્રષ્ટિકોણ છે ને એ બહુ વિશાળ છે. દેશ અને દુનિયાના કેટલા બધા દેશમાં ફરી આવ્યા છે. તમે જો POSITIVE VAAT કરીને અમારી ચેનલ છે એમાં જોતા રહેજો. અમે ખેડૂતોને કંઈક શીખે, ખેડૂતોનો પરિવાર કંઈક આગળ વધે અને દુનિયાદારીથી કંઈક અલગ કરે એના માટેનો અમારો પ્રયાસ છે. અને પરસોત્તમભાઈ જેવા ખેડૂત ગુજરાતમાં કાયમી માટે એમનો વિચાર, એમની ફિલોસોફી દરેક ગુજરાતી અને દરેક ખેડૂત પહોંચી રહે તેના માટે તમે અને ખેડૂત તરીકે તમારો પરિવાર પણ પ્રયાસ કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.